સમાચાર અમરેલીથી મળી રહ્યા છે, જ્યાં રાજુલામાં એક સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને ભક્તિબાપુ ઉપસ્થિત રહ્યા હતા. જો કે આ તકે હીરાભાઈ સોલંકીએ નિવેદન આપ્યું કે અન્ય સમાજ પાસેથી આપણે ઘણું શીખવાનું છે. આહિર સમાજમાં યોજાતા સમૂહ લગ્ન સિસ્ટમના પણ હીરાભાઈ સોલંકીએ વખાણ કર્યા હતા. સૌથી વધારે કોળી સમાજના સમૂહ લગ્ન જાફરાબાદ તાલુકામાં થતા હોય છે.
આપણે ઘણું બધું હજુ બીજા સમાજ પાસેથી શીખવાનું છે. આપણે ધ્યાન દોરતા હું આનંદ અનુભવું છું કે આપણા મત વિસ્તારમાં આ રામપરા સમૂહ લગ્ન થાય છે, આહિર સમાજના કોવાયા થાય છે, ભેરાઈ થાય છે, દરેક ગામડાઓમાં સમૂહ લગ્ન આહિર સમાજના પણ થાય છે. બાપુ, પણ મને કાંઈક નવું જાણવા મળ્યું. તમે વિચાર કરો, ઈશ્વરે એ લોકોને કાંઈ કમી નથી આપી, આર્થિક રીતે ખૂબ સુખી સમાજ છે, છતાં પણ એ સમાજના આગેવાનોના દીકરા હોય કે દીકરીઓ હોય એ બધાને કમ્પલસરી સમૂહ લગ્નમાં જ પરણાવવા એવું એક બંધારણ એ લોકોએ નક્કી કર્યું છે. મિત્રો, આ કોઈ નાની હુની વાત નથી.
તો હીરાભાઈ સોલંકી તરફથી નિવેદન આપવામાં આવ્યું કે આપણે અન્ય સમાજથી ઘણું બધું શીખી શકીએ છીએ. આહિર સમાજમાં યોજાતા સમૂહ લગ્ન સિસ્ટમના હીરાભાઈ સોલંકીએ વખાણ કર્યા.